રામકૃષ્ણ મઠ અને રામકૃષ્ણ મિશન બેલુર મઠના અધ્યક્ષ પરમ પૂજ્ય સ્વામી ગૌતમાનંદજી મહારાજ તેમજ પૂજ્ય સંતગણની પાવન ઉપસ્થિતિમાં અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના લેખંબા ખાતે રામકૃષ્ણ મઠના પ્રાર્થના ખંડની પ્રતિષ્ઠા તેમજ સાધુ નિવાસ તેમજ ભોજન કક્ષ સહિતના ભવનોના ઉદ્ઘાટન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત સાધુ સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મા શારદા, રામકૃષ્ણ પરમહંસજી અને સ્વામી વિવેકાનંદજીને વંદન કરીને રાષ્ટ્ર કલ્યાણની ચેતનાના પ્રસારની પ્રાર્થના કરી હતી. રામકૃષ્ણ મિશનની પ્રવૃત્તિઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર ગહેરો પ્રભાવ રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા સૌને માર્ગદર્શન આપ્યું હતું અને આ પ્રસંગે તેમને તેમના અને રામકૃષ્ણ મિશનના સંસ્મરણોનું વર્ણન કરવામાં આવ્યું હતું.